શ્રી કૃષ્ણ. આજે આપણે ભેળપુરી બનાવશું. પૂરીનો વિડીયો મેં આગળ નાખી દીધો છે. એના માટે પાણીપુરીની પૂરી જોશે, ડુંગળી, આંબલીનો રસો, ગોળ આંબલીનો ખજૂરનો રસો, લસણનો રસો, મકાઈના પૌવા, મમરા, સેવ, બટેટા, ચણા અને ચટણી મીઠું ને બધું મિક્સ કરીને ભેળ બનાવીને પછી ભેળપુરી ભરશું ને ગાર્નિશિંગ માટે ધાણા ભાજી. સૌપ્રથમ આપણે બટેટા લેશું, પછી ચણા અડધી વાટકી, મમરા એક વાટકી, પૌવા એક વાટકી સહિત આમ કરી નાખવાના, તોડી નાખવાના, સેવ, ડુંગળી બે ટેબલ સ્પૂન, સેજ ચપટી મીઠું, ડુંગળી નાખીને એના ભાગમાં ચટણી અડધી ટીસ્પૂન, ગોળ આંબલી ખજૂરનો રસો. એટલે આ બધું મિક્સ કરી લેશું. તો કાચી કેરી ચપટી નાખવાની એક ટેબલ સ્પૂન, એક ટેબલ સ્પૂન લસણનો રસો નાખવાનો અને અડધી વાટકી આ ખજૂર આંબલીનો રસો મિક્સ કરી લેવાની. પછી એની પૂરી ભર લેવાની. હવે આ પૂરી ભર લેશું બધી ભેળની, આખી ભર લેશું અને ડુંગળીને ધાણા ભાજીથી ગાર્નિશ કરી નાખશું. હવે ધાણા ભાજીથી ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણી ભેળપુરી. ભેળપુરી એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી.